ગાઈઝ, મારા મમ્મી મારા માટે સ્પેશિયલ બનાવે છે પુડલા.
મને આંગળી દુખે છે તોય બનાવું છું.
Thank you.
બરોબર, ચાલો.
ઓકે, બરાબર. તો મમ્મી કહેવાના એટલે.
હા હો, એ વાત.
તો મમ્મી કહેવા એટલે તારે ખવડાવવું પડે મને. અને આપણે અહીંયા પથારીમાં બે ગયા છીએ લઈને ખાવા, કારણ કે આપણી તબિયત ઠીક નથી. મને તાવ આવે.
પીવાય પછી પાછું હાલવાનું થાય ને કે હજી એક સાયલું ખાઈ લો, પછી ન ખવાય, હજી હજી હજમ ન થયું હોય, પછી સીધું ડબલું ભરવું પડે નહીં.
હા છે, પેટ ડબડબો થાય.
હા, એટલે જેટલું આપણે ખાતા હોય ને એટલું ખવાય, પછી પાછું
હા, એ વાત.
ગાઈઝ, અમે જઈએ છીએ મારા ફઈના ઘરે બધા. તમે જોશો અહીંયા આંટી, કુંજલ દીદી અને હું ખોળામાં બેઠીશ કારણ કે જગ્યા નથી મળી મને. ફાઇનલ પહોંચી ગયા રૂપમ મારે.
ન્યા તો આવવાનું તમારે અહીંયા તે મને
રૂપમ હું મમ્મી જોવે
છૂટા જોતા છે મારે રૂપિયો નથી છૂટો.
છોટા લેવા જાય. ફાઇનલ ફઈના ઘરે પહોંચી ગયા.
લાવ સ્વભાવ હોય.
એ ગૌતમ કે મારે જાવ નાઈટમાં કામ, મને મૂકી જાવ ને અમે બધાને જવું મેં કીધું સારું છે ને.
હલો, તું માં ફોન કરતી નથી.
મારા મમ્મી આમ બધી
બહુ ચાલે છે.
પૈસા છૂટા નથી. કુંજલ દીદી ક્યાં ગયા? કુડી દીદી ઘડિયાળ લઈને આવ્યા, કેવી બતાય.
એને એમ કે ઘેર જાઉં, લુગડા બુગડા ઓલું કરી નાખું.
હા, બર્થડે માં લે.
આંટી લઈ આવ્યા.
જો અમારા અંશુ આટલું લાવ્યા એને.
ગાઈઝ, આ મારે રમવાનું છે, નાના છોકરા માટે લાવ્યા છે. કુંજલ દીદી વોચ ને એવું લઈ આવ્યા છે. તમે લોકો જોશો. આંટી થાકી ગયા છે એટલે પાણી પીવે. અમે ફઈના ઘરે જઈને આવ્યા છીએ અને હું સૌ થાકી ગઈ છે એટલે સુઈ ગઈ છું.
મારે જો આ બધા.
ગાઈઝ, રેગ્યુલર મહેમાન આવી ગયા છે અને આ એક મહેમાન તો બહુ શરમાય છે. ઓહો. અને કુંજલ દીદી થોડુંક કામ કરે છે પ્રમોશનનું. મમ્મી આરામ ઉપર છે. અમે મારી દીકરી આરામમાં તો કા મમ્મી? કુંજલ દીદી આજે તો અમને સાબુદાણાની ખીચડી કરીને ખવડાવવાના છે. ગાઈઝ, સાસરેથી આવ્યા છે એટલે ને બહુ મસ્ત આવડે છે બનાવતા. મને નથી આવડતું, બહુ ફાવતું નથી.
એટલે મને
ગાઈઝ ગાઈઝ અમારા મહેસાણા મહેમાન છે. કેવા મહેસાણા? મહેસાણા મહેમાન, મહેસાણી ક્યાં જા?
ગાઈસ, કુંજલ દીદી પેપ્સિકમ મરચાની સબ્જી બનાવે છે. ફર્સ્ટ ટાઈમ મેં સાંભળ્યું છે કે મરચાનું પણ શાક હોય. આમ જો બધું લઈને બેઠા, પછી આપણે જોવાનું કેવો સ્વાદ આવે છે. કેવું બને?
મસ્ત મીઠું.
તીખું લાગે?
મીઠું બને, મીઠું મીઠું.
મીઠું.
આ મરચા તીખા ન હોય.
ઓહો, આ તો પેપ્સિકમ તો મોડા જ હોય. મારા મમ્મી જોવે છે અને આપણે શીખવાનું છે આજે પેપ્સિકમ મરચાનું શાક.
બસ. હાય હાય, ઓલો તો ઓલો પાછળ લેતો મિસલા.
ગાઈસ, કુંજલ દીદી સબ્જી બનાવે છે અને મહેમાન જાય છે.
ઈ બાર કોમની કે આ સોડી હાવ કોઈ
ટાટા.
બાર કઈ તાર સોડી હાવ કોઈ છે. ઘરે ન ખબર ને આ ઉગલો ઘોડો છે.
નાક તેલ નાખવું હોય તો તમે ડબ્બો તોડવાનો છે હમણાં નવો.
ક્યાં છે? એમાં તો એ નહીં હારું.
તૈયાર થઈ ગઈ છે પેપ્સિકમ. આ છે સિંગના દાણા, તેલ મૂકી દીધું.
તો પપ્પાને કે ગા.
મારા મમ્મી કરે છે રોટલી.
હમ તને કહું,
તો આપણે બપોર રસોઈ કરી છે એટલે આપણે અત્યારે આરામ છે.
ઘરનું તારે સંભાળવાનું રસોડું, મારા પપ્પાનું ન સંભાળવાનું, બરોબર? મોટી મોટી રોટલી વહી નાખીને આવી ગઈ.
આખું જીરું નાખી દીધું, હિંગ નાખી દીધી ઓર હવે મરચાં નાખવાના. સાસરાના ઘરે જઈને કાંઈક નવું શીખી આવ્યા કુંજલ દીદી,
હમ
જેમ કે મરચાની સબ્જી શીખીને આવ્યા. મારા મમ્મી કરે છે રોટી. હવે આને આનું સડવા દેવાનું મરચા.
હમ
આ મસાલો કઈ ગરમ નાખવાનો એવું કઈ નો? લસણ વાળું મરચું નાખવાનું.
હમ યસ.
સબ્જી કટા પહોંચી, હજી ચડે છે. આ તો મને તરત ન સડી જાય મરચા. સબ્જી બન ગઈ હે અને આ છે પનીર ટિક્કા. આપણે લઈ આ છીએ તૈયાર પનીર ટિક્કા, થોડુંક દોપહેર કો લાઈ હતી. અને આ છે અને રોટી બની ગઈ છે. આપણે રોટી મૂકીને તેલના ડબ્બા આવી ગયા છે, તોડવાનો છે.